મિત્રો, આજકાલ ગુજરાત તેમજ દેશભરમાં સરકાર ગમે ત્યાં બુલડોઝર ચલાવીને દબાણો દૂર કરવાનું કામ કરી રહી છે. એ પછી પાકા મકાનો હોય, મંદિર હોય કે મસ્જિદ, સરકારને એવું લાગે કે આ ગેરકાયદેસર છે તો તેને એક જ ઝાટકે ખાલી કરી નાખે છે અને સામાન્ય માણસ ચૂપચાપ જોતો રહે છે. તેઓ બીજું કંઈ કરી શકતા નથી. મિત્રો, આવું કેમ હશે? ભાજપ સરકાર શા માટે મંદિરો, મસ્જિદો પર બુલડોઝર ચલાવી રહી છે? અને જ્યારે આ બાબતે એક કેસ હાઈકોર્ટમાં ગયો તો જજ સાહેબે શું ફેસલો સંભળાવ્યો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વીડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, રાજ્યમાં બુલડોઝર ચલાવવા અંગે સતત સર્જાયેલા વિવાદ વચ્ચે આજે સુપ્રીમ કોર્ટે ફરી એક વખત કોઈપણ અપરાધમાં આરોપી કે દોષિતના આવાસ અથવા તેની કોઈપણ મિલકત ઉપર બુલડોઝર ચલાવવા પરનો સ્ટે યથાવત રાખવાની સાથે અત્યંત આકરા શબ્દોમાં કહ્યું છે કે મંદિર હોય કે દરગાહ, કોઈપણ ધાર્મિક સ્થળ અડચણ નહીં બની શકે અને જો તે જાહેર જગ્યા પર દબાણ અને અતિક્રમણ હોય તો તે દૂર કરી શકાશે. મિત્રો, ગુજરાત, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં રાજ્ય સરકાર દ્વારા ગેરકાનૂની બાંધકામ સામે સરકારમાં કરવામાં આવેલી કાર્યવાહી સામે સુપ્રીમ કોર્ટમાં થયેલી રીટ અંગે સર્વોચ્ચ અદાલતે કહ્યું છે કે ધર્મસ્થળને પણ અતિક્રમણ કરવાની છૂટ નથી. જાહેર હેતુ સડક, રેલવેના ટ્રેક કે કોઈપણ સરકારી જમીન કે સુવિધા ઉપર કે જે સાર્વજનિક ઉપયોગ માટે મહત્ત્વની હોય છે તેના પર ધાર્મિક કે કોઈપણ પ્રકારનું દબાણ હોય તે હટાવવું જોઈએ નહીં અને અદાલત તેમાં કોઈ પ્રશ્ન ઉઠાવતી નથી. જોકે દેશમાં આ પ્રકારે બુલડોઝરની કાર્યવાહી અંગે અલગ અલગ રાજ્યોના અલગ અલગ કાનૂનો હોવા પર સુપ્રીમ કોર્ટે કહ્યું કે આપણે ધર્મનિરપેક્ષ દેશ છે અને તેથી દેશમાં બુલડોઝરની કાર્યવાહી અને અતિક્રમણ વિરોધી અભિયાન અંગે એક પોલિસી સર્વોચ્ચ અદાલત બનાવશે અને તે તમામ રાજ્યોને લાગુ રહેશે. સર્વોચ્ચ અદાલતના જજ ડીઆર ગવાઈ અને કેવી વિશ્વનાથની ખંડપીઠે અપરાધીઓ સામે બુલડોઝરની કાર્યવાહી અંગેની અરજીઓ પર સુનાવણી કરી હતી અને આ પ્રકારની બુલડોઝર ન્યાય સામે હાલ સ્ટે મૂકી દીધો છે. સુપ્રીમ કોર્ટમાં રજૂ થયેલા સોલિસિટર જનરલ તુષાર મહેતાએ ઉત્તર પ્રદેશ, ગુજરાત અને મધ્યપ્રદેશનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને સર્વોચ્ચ અદાલતે કહ્યું કે આરોપીની મિલકત ઉપર બુલડોઝર કાર્યવાહીનો આધાર શું હોઈ શકે? તુષાર મહેતાએ પણ સ્વીકાર્યું કે આ પ્રકારની કાર્યવાહી સ્વીકાર નથી, પછી તે દુષ્કર્મ, આતંકવાદી જેવા અપરાધીઓ માટે લાગુ કરી શકાય છે. somnath demolition વિવાદ પણ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો. મિત્રો, હાલમાં આજે સોમનાથ મંદિર આસપાસ સરકારી જમીન પર ખડકાયેલા ગેરકાનૂની ધાર્મિક સ્થળો દૂર કરવા જિલ્લા તંત્ર દ્વારા કરાયેલી કાર્યવાહીમાં એક તરફ હજુ ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યથાવત છે, તે સમયે સમસ્ત પટણી મુસ્લિમ જમાતે સોમનાથ જિલ્લા કલેક્ટર અને અન્ય અધિકારીઓ સામે કોર્ટની અવમાનનામાં અરજી કરી છે.
સોમનાથના ઇતિહાસમાં સૌથી મોટા ડિમોલેશનમાં સુપ્રીમ કોર્ટે હાલમાં જ જે રીતે બુલડોઝર સામે શરતી સ્ટે આપ્યો હતો તે સંદર્ભમાં આ અરજી કરાઈ છે અને સરકારે સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કર્યું નથી તેવી રીત અરજીમાં જણાવવામાં આવ્યું છે.